આ કપાની હાટીયું પડી જાય ને પછી બગલાને પાણી પાવાનું ચાલુ કર્યું.
બગલાને મોજ પડી ગઈ જોજી. આપણે ધંધે લાગ્યા પણ બગલાને મોજ આવી.
ભગત
સાંભળે નહીં બિચારો. હવે તડકાના ગરમીમાં
ખરેખર હાથિયું પડી જાય ને કપાની, પછી આછા આછા પારા બાંધી લેવાય.
અમે આ ભૂલ કરી.
પણ હકીકત તો શું છે કે વણ પાણીનું કાંઈ નક્કી નહોતું કે પાણી પીએ, એટલે પારા બાંધવા અને પછી ખર્ચા તો ચડાવવા ને, એટલે આ તો ટ્રાય કરવા ચાલુ કર્યું હતું તો હાલી ગયું.
આ જો આ અમારા ભગત જો કેટલી મહેનત કરે બિસાડા. અત્યારે આ પારા નથી બાંધ્યા ને એની સજા. જો અમે આછા આછા પારા બાંધી દીધા હોત તો મિત્ર તમે આવી ભૂલ કરતા નહીં ક્યારેય. પછી અહીંથી આંધે તો વાં તૂટી જાય ને વાંથી આંધે તો વાં તૂટી જાય. આ જો તળિયા કેવા છે, આમાં કેમ પાણી રહે?
તોય 8 દીમાં પી જાય.
ક્યાં 8 દી, કેટલા દી થયા પી પાઈએ છે. આ કોરવાણું ઓરવાણું નહીં. આ 10 વીઘા એમને ઓરવાય અને ક્યારા કર્યા હોત ને તો ફટાફટ ઓરવાઈ જાય.
તો તમારે કેવું હતું ને,
પણ ખબર નહોતી ને, પાવડો પછાડો
હું નથી ખબર
કે આટલું પાણી આપણે રહે એમ વર્ષો વરસ.
વર્ષો વર્ષ ક્યાં, આ વરની વાત છે.
ગયા વર્ષે તો નહોતું, તેને આપણે એમ હતું કે નહીં હાલે. ત્યાં તો બાઇકમાં હતું પાણી પાણી.
હા, ઓણ હાલી ગયું.
કેમ બાકી સારું બીજું હું. પણ મિત્ર આ ભૂલ અમે કરી.
અહીંયા કીહવાડી જરાક કરી નાખીએ તો આમ વયું જાય, બીજું શું હોય.
હા,
આ કીહવાડિયું જ કરવાની, બે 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 ત્રણ ત્રણ પાટલામાં જાય
તો જો સાહેબ કરે છે, બાકી કીવાડી ચાલુ છે. કરો કરો. હા, ભગત નહીં ચિંતે, હવે તમે કરો તો ખબર પડે.
તો કોણ કરે? આ પાવડા તો ખેંચવા પડે ને, નકર આમાં રહી જાય ઘેડકા ગબડકા. જો માં રહી ગયું બગલા, બગલા પાસે આ પૂગી ગયું જો.
વાહ, બગલા છે. અમારા ભગત એ બિચારા થાકી ગયા જો સાહેબ.
એક ધારું કરવાનું ના હોય, પછી જ્યાં જાતું હોય ત્યાં જાય
પણ ભગતને કહીએ પણ બે જ નહીં, એક કહી રહે પાવડો લઈને બસ વાંથી વાં વાંથી વાં.
તો જ ઉકલે ને.
હા.